સંતરામપુર અને લુણાવાડામાં યથાવત રજવાડી પરંપરા, નવરાત્રિ દરમ્યાન જોગીને સ્તંભ ઉપર બેસાડવાની અનોખી રીતિ આજે પણ જીવંત. મધ્ય ગુજરાતના રાજવી ઈતિહાસ ધરાવતા મહિસાગર જિલ્લાના સંતરામપુર અને લુણાવાડામાં રજવાડી વિસ્તારોમાં આજે પણ શતાબ્દી જૂની પરંપરા વર્ષોથી યથાવત જાળવી રાખવામાં આવે છે. નવરાત્રિના પવિત્ર અવસરે પ્રજાની સુખાકારી અને શાંતિ માટે રાજાઓ દ્વારા આધ્યાત્મિક રીતે રિવાજો અનુસાર જોગીને સ્તંભ ઉપર બેસાડવાની અનોખી પરંપરા આજે પણ અખંડ રૂપે અનુસરી શકાય છે અને રાજા પોતાની હાજરીમાં ચૂંટાયેલા જોગીને પોતાના ખભા ઉપર પગ મુકાવી ઊંચા સ્તંભ ઉપર ચડાવે છે. જોગી ત્યાં 9 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરે છે અને સમગ્ર નગર માટે શાંતિ, સમૃદ્ધિ અને કલ્યાણની પ્રાર્થના કરે છે. આજે યુદ્ધ તો નથી, પણ લોકહિત માટે રાજવી પરિવાર આ પરંપરાને શ્રદ્ધાપૂર્વક જાળવી રાખે છે. સંતરામપુર અને લુણાવાડાની આ વિશિષ્ટ સંસ્કૃતિ અને ધાર્મિક પરંપરાઓ આજે પણ રાજવી પરિવારોની ભૂમિકા મહત્વપૂર્ણ છે. આ અનોખી પ્રથા આજે પણ નગરજનો માટે શ્રદ્ધા અને પરમ આશરો બની છે.
મારું કટારા વિજયકુમાર વાલસિંહભાઈ, ગામ રાવલના વરુણા, તાલુકો ફતેપુરા, જિલ્લા દાહોદ. અમે દર વર્ષે આ જે અમારે નવરાત્રિ આવે ત્યારે અમારે ગામથી રાજા સાહેબનું પૈડું આવે છે. અમે ત્યાંથી અહીં 9 દિવસ અમારા ગામના ભાઈને તપ કરવા મૂકવામાં આવે છે. એ અહીં બેરાજીના મંદિરે દર્શન કરી પછી રાજા સાહેબ આવે, રાજા સાહેબના ખભા ઉપર પગ મૂકી અને 9 દિવસ તપ કરે. પછી દશેરાના દિવસે રાજા સાહેબ પાછા આવે ફરીથી, પછી એમના ખભે પગ મૂકીને પછી નીચે આવીને જે પરંપરાગત વિધિ કરવામાં આવે છે વિધિ કરીને પછી એને પૂર્ણ વિરામ લઈએ છીએ. અને જે તે અમારે ગામના એ 10 દિવસ રોકાવાનું થાય, એ જે બી અહીં જેમને જે ઉપર એમને કેવું કે એમને ખાલી ફરાળી આપવામાં આવે એમને, બસ એના સિવાય બીજું કોઈ જમવા બમવાનું નહીં. 9 દિવસ એને ભૂખ્યું તરસ્યું તપ કરવાનું રહે છે ઉપર. અને એના પછી એમને ખાલી સાધારણ જ નાસ્તો આપવામાં આવે છે, એના સિવાય બીજું કશું કરવામાં આવતું નથી એમને. અને ત્યાંથી રાજા સાહેબ આવ્યા પછી એમને જે પૂર્ણવિરામ વિધિ વિધાન કર્યા પછી એમને જે તે કહેવાનું હોય એ કહીને પછી એમને જે બે બધું સામાન મટીરિયલ એ લોકો જે 10 દિવસ રોકાવાનું થાય એ બધું રાજા સાહેબ અમને અહીં રોકાવાનું, જમવાનું વ્યવસ્થા બધી અહીં બધું રોકાવાનું, જે બી માણસો એ રોકાય એમના લોટ, ઘઉં, ચોખા, દરણું જે બી આપવાનું બધું એ લોકો અમને અહીં આપે છે.
આ કેટલા સમયથી પ્રથા ચાલે છે?
વર્ષો વર્ષો પૂર્વ પરંપરાગત, આ તો પેઢીથી ચાલતું આવ્યું. સતયુગથી રાજા સાહેબને જ્યારે ત્યારે શરૂઆત થઈ ત્યારથી અમારા ગામમાંથી આ વંશ વહેલાથી શરૂઆત થયેલી એમની કે દાદા આયા, દાદા પછી પરદાદા, એમ કરતાં કરતાં છોકરા સુધીનું આવ્યું. એટલે અમે છે, અમારા છોકરાઓ ચડે, એમના છોકરાઓ ચડે, એમના છોકરા થાય તો પછી એમના છોકરા કરે, એવી રીતે પરદાદા સુધી આ પરંપરા ચાલતી આવી છે અમારે.
જી, આપનું નામ?
રાવળ દિનેશભાઈ પુનાભાઈ, સરપંચ,
કયા ગામના રહેવાસી?
રાવળના વરુણા.
હમ.
આ બાબતે આપ બે વખતે શું કહેશો?
આ એવું છે કે પેઢીનીથી પેઢી માંડીને નાના મોટા જેમ આવતા વડીલ આવતા ગયા, ચડતા ગયા, એ રીતે ચાલુ ને ચાલુ અમારા વંશ વેલો ચડતો ને ચડતો રહે છે રાજા સાહેબ, બરાબર. પછી વધતા પૂરતી જે પણ 10 પહેલે નોરથી ચડે તો દશેરાને દાડે છેલ્લે દિવસે ઉતારીએ છીએ, બરાબર. બીજું કે રાજા જે હે એને લેવડ દેવડમાં રાજા બધું પૂરું પાડે છે, આપે છે. ખાડા ઉપર પગ મૂકીને ચડીએ, પગ મૂકીને ખભા ઉપર પગ મૂકીને પાછા ઉતરે. 9 દિવસ તપ લેવાનું.
આ જે પ્રથા નવરાત્રિના પહેલા દિવસે જે થાય છે, આ ભૈરવજી મંદિર બહુ પ્રાચીન છે, 10th century, મતલબ 1000 વર્ષ જેટલું તો જૂનું મંદિર હશે. અને આમાં બેસિકલી નવરાત્રિમાં ઘડાઓની પૂજા થઈને હરસિદ્ધિ માતાજીની પૂજા કરીને પછી જોગી ચડવામાં આવે છે, જે રાવલ સમાજના હોય છે. એ બેસિકલી જ્યારે ચડે છે ત્યારે મારા જમણા ખભા પર પગ મૂકીને ચડે છે. એનો મતલબ કે પ્રજા રાજાથી ઉપર છે, એટલે એ પૂજનીય તત્વ છે, એટલે એ લોકો ઉપર તપ કરે છે. અને જે સુખ સમૃદ્ધિ જે સંતરામપુર સ્ટેટ હતું જે જૂનું, એમાં સમગ્ર કડાણા તાલુકા આવી ગયો, આખો સંતરામપુર તાલુકા હાલનો, અત્યારે હાલનું આખું કડાણા તાલુકા, પાર્ટ્સ ઓફ મોરવા હડફ તાલુકા અને શેરાના જે ગામો મોર, ઉંડારા ને એ બધા જે સેક્શન હતા, આટલું મોટું સંતરામપુર સ્ટેટ હતું. એમાં બધા લોકોની સુખ સમૃદ્ધિ, અકાલ દુષ્કાલ નહીં પડે, બધાનું વ્યવસાય ને બધું ચાલે, એ તપ કરે છે. અને જ્યારે ઉતરશે બી નવમે દિવસે નોમ ઉપર, ત્યારે બી મારે ખભા ઉપર પગ મૂકીને પછી નીચે ઉતરશે. મતલબ રાજાને દર વખતે યાદ રાખવું જોઈએ કે પ્રજા રાજાથી પરે છે, પ્રજા છે તો રાજા છે. આ આખી એની હિસ્ટ્રી છે.
શું નામ તમારું?
મારું પરંજય.